નવસારીમાં હાલમાં જ વિજય જ્વેલર્સમાં થયેલ ચોરીનો ભેદ આખરે ઉકેલાયો છે. દુકાનના કર્મચારી મિતુલ પટેલે આણંદ મોકલવાના દાગીનામાંથી આઠ પોઈન્ટ ત્રીસ લાખની કિંમતની સોનાની બંગડીઓ ચોરી લીધી હતી. વિજય જ્વેલર્સને આણંદની જીઆર જ્વેલર્સ તરફથી બાર લાખ ઓગણપચાસ હજારના દાગીનાનો ઓર્ડર મળ્યો હતો. આ ઓર્ડરમાં ત્રણ જોડી સોનાની બંગડીઓ અને અન્ય દાગીના બનાવવાના હતા. તૈયાર થયેલા દાગીના આંગણિયા મારફતે મોકલવાની જવાબદારી કર્મચારી મિતુલ પટેલને સોંપવામાં આવી હતી. મિતુલ પટેલે આંગણિયા પેઢીમાં પાર્સલ મોકલતા પહેલા જ બે જોડી બંગડીઓ કાઢી લીધી હતી. આણંદમાં પાર્સલ પહોંચ્યા બાદ બંગડીઓ ગાયબ હોવાની ફરિયાદ થઈ હતી. આ અંગે વિજયભાઈ શાહે નવસારી ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ મામલે નવસારી પોલીસે મિતુલ પટેલની કડક પૂછપરછ કરી હતી, જેમાં તે ભાંગી પડ્યો હતો અને તેણે ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ સમગ્ર મામલે પોલીસે આરોપી મિતુલ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ઓગણીસ ચાર બે હજાર પચીસના કલાક સત્તર ત્રીસથી એકવીસ ચાર બે હજાર પચીસના કલાક અગિયાર વાગ્યા દરમિયાન હર કોઈ વખતે એક બનાવ બનેલ હતો. જે બનાવની હકીકત એવી હતી કે જે આ કામના ચોરી સમો છે એ ફરિયાદીશ્રીના સોનાની દાગીના મૂકેલ પાર્સલ આણંદ ચોકસી બજાર ખાતે આવેલ જી આર જ્વેલર્સ નામની પેઢીને આંગળીયા મારફતે મોકલાવેલ, જે પાર્સલમાંથી બે જોટા એટલે કે છ નંગ સોનાની બંગડી, વજન આશરે ચોર્યાસી ગ્રામ, કિંમત આઠ લાખ ત્રીસ હજાર જેટલીના પાર્સલમાં નહીં મળી આવેલ અને સોનાના દાગીના મતાની ચોરી કરી લઈ જઈ બાબતનો એક ગુનો નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસની બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ફરિયાદી શ્રી વિજયભાઈ હેમરાજભાઈ શાહ, ઉંમર વર્ષ ઓગણપચાસ, ધંધો વેપાર, રહે નવસારી પટવાશ્રી નાઓએ તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ ટાઉન પોલીસ સ્ટેશનમાં આવીને એક ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદમાં જણાવેલ ટૂંક વિગત મુજબના જે એમની ત્યાં ફરિયાદીની ત્યાં નોકરી કરતો ઈસમ મિતુલ કુમાર મુકેશભાઈ પટેલ, ઉંમર વર્ષ સત્તાવીસ, રહે ઈશ્વર દર્શન સોસાયટી, કબીલપોર રોડ નાઓને આઉટસોર્સ અને પોતાના બાતમીદારોથી માહિતી મેળવીને ત્રેવીસ ચાર બે હજાર પચીસના કલાક બાવીસ ત્રીસ વાગે અટક કરવામાં આવેલ છે અને જે આ મુદ્દામાલ ચોરી કરી લઈ ગયેલા છે, કિંમત રૂપિયા આઠ લાખ ત્રીસ હજારનો, એ પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરીને આગળની તપાસ અશ્વિન સરવાઈના હાલ કરી રહેલ છે અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવનાર છે.